આયનીય બંધ એવા બંધ છે જે આયનીય સંયોજનને એકબીજા સાથે જકડી રાખે છે. સામાન્ય રીતે તેઓ કેટાયન અને એનાયનને એકબીજાની સાથે જકડી રાખે છે. અને એક એવા સંયોજનનું ઉદાહરણ જે આયનીય બંધ ધરાવે છે તે સોડિયમ ક્લોરાઇડ છે, જેને આપણે મીઠું પણ કહીએ છીએ. અહીં આપણી પાસે સોડિયમ ક્લોરાઇડના સ્ફટિકનું ચિત્ર છે અને આ પ્રયોગ તમે જાતે ઘરે પણ કરી શકો. તમે મીઠું લો અને પછી તેને પાણીમાં ઓગાળો અને પછી પાણીનું ધીમે ધીમે બાષ્પીભવન થવા દો અને પછી તમે જોશો તો તમને આ પ્રકારના સ્ફટિક જોવા મળશે. આ પ્રકારના સ્ફટિકને જોવા એ રસાયણ વિજ્ઞાનની એક ખૂબ જ સુંદર બાબત છે. જો તમે આ સ્ફટિકના આકારને ખૂબ જ નજીકથી જુઓ તો તમે અહીં સંમિતતા જોઈ શકો છો અને આ પ્રકારની સંમિતિ આપણને આણ્વીય સ્તરે તે સંયોજનનું બંધારણ કેવું છે તે સમજાવે છે. તમે આ સ્ફટિકને ઝૂમ કરીને જોઈ શકો, જેના માટે તમે વિવિધ સાધનનો ઉપયોગ કરી શકો. એક્સરે ક્રિસ્ટલોગ્રાફ તેમાંનું એક સાધન છે. જો તમે તેને ઝૂમ કરીને જોશો તો તમને સ્ફટિકની જાળી એટલે કે ક્રિસ્ટલ લેટાઇસ જોવા મળશે, જેના પરથી તમે ઘન પદાર્થમાં જુદા જુદા આયનો કઈ રીતે ગોઠવાયેલા હોય છે તેની માહિતી મેળવી શકો. આયનો કઈ રીતે ગોઠવાયેલા હોય છે તેના આધારે આ સંયોજનોના ઘણા બધા ગુણધર્મો નક્કી કરી શકાય છે. તેથી આ આયનીય બંધ અને આયનો કઈ રીતે ગોઠવાયેલા હોય છે તેના આધારે આપણે સંયોજનની દ્રાવ્યતા વિશે ઘણું બધું જાણી શકીએ અને સંયોજનના બીજા ગુણધર્મો જેવા કે ઉત્કલન બિંદુ તેમજ ગલન બિંદુ વિશે પણ જાણી શકાય. કોઈ પણ આયન કેટલો સખત છે તે પણ જાણી શકાય. માટે અહીં સોડિયમ ક્લોરાઇડમાં જે આયનીય બંધ જોવા મળે છે તે સોડિયમ આયન અને ક્લોરાઇડ આયનને એકબીજા સાથે જકડી રાખે છે. માટે સોડિયમ પ્લસ અને ક્લોરાઇડ માઇનસ. હવે આયનીય બંધની પ્રબળતા સ્થિત વિદ્યુત બળ પર આધાર રાખે છે. તેથી તેમની વચ્ચે લાગતું સ્થિત વિદ્યુત બળ એટલે કે ઇલેક્ટ્રોસ્ટેટિક ફોર્સ, હું સ્થિત વિદ્યુત બળને Fe તરીકે દર્શાવીશ. આ બે વિદ્યુત ભારો વચ્ચે લાગતું બળ છે અને આના બરાબર કોઈક અચળાંક કે ગુણ્યા બે વિદ્યુત ભારો જેમની વચ્ચે આંતરક્રિયા થઈ રહી છે ભાગ્યા તે બંને વિદ્યુતભારો વચ્ચેના અંતરનો વર્ગ. અહીં આ Q1 અને Q2 વીજ ભાર છે. જો આપણે સોડિયમ ક્લોરાઇડના ઉદાહરણની વાત કરીએ તો Q1 બરાબર 1 પ્લસ હોઈ શકે, જે આપણને Na plus ion પરથી મળે છે, અને Q2 બરાબર વન માઇનસ હોઈ શકે, જે આપણને ક્લોરાઇડ આયન પરથી મળે છે. આપણે આ બંનેની અદલા બદલી પણ કરી શકીએ. આપણે Q1ને ક્લોરાઇડ આયન અને Q2ને સોડિયમ આયન તરીકે લઈ શકીએ અને તેનાથી આપણને અહીં જે પરિણામ મળે છે તેના પર કોઈ અસર પડતી નથી. અને અહીં આ જે આર છે તે બે આયનો વચ્ચેનું અંતર છે અને આપણે અહીં આર તરીકે અંદાજે જે બે આયન સાથે કામ કરી રહ્યા છીએ તેમની આયનીય ત્રિજ્યાનો સરવાળો લઈએ છીએ. આયનીય ત્રિજ્યાનો સરવાળો. હવે આપણે આયનીય બંધની પ્રબળતા સાથે સંબંધિત કેટલાક ગુણધર્મોને સમજાવવા કુલંબના નિયમનો ઉપયોગ કરી શકીએ. અને આપણે આજે ગુણધર્મોના ઉદાહરણ તરીકે ગલનબિંદુ એટલે કે મેલ્ટિંગ પોઈન્ટ લઈશું. આપણે ગલનબિંદુના જુદા જુદા વલણ વિશે સમજીશું અને તેને કુલંબના નિયમના જુદા જુદા ચલ સાથે સંબંધિત કરવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ આપણે બે સંયોજનની સરખામણી કરીએ. એક સંયોજન સોડિયમ ફ્લોરાઇડ છે અને બીજું સંયોજન મેગ્નેશિયમ ઓક્સાઇડ છે. સોડિયમ ફ્લોરાઇડનું ગલનબિંદુ 993 ડિગ્રી સેલ્સિયસ છે અને મેગ્નેશિયમ ઓક્સાઇડનું ગલનબિંદુ 2852 ડિગ્રી સેલ્સિયસ છે. હવે આપણે આ બંને સંયોજન વિશે એક બીજી બાબત પણ જાણીએ છીએ અને તે આયનીય ત્રિજ્યા છે. અહીં આ બંને આયન વચ્ચેનું અંતર આ બંને આયન વચ્ચેના અંતરને સમાન હોય છે. તેઓ તદ્દન એક સમાન હોતા નથી, પરંતુ તે એકબીજાની નજીક છે. હવે જો આપણે એમ કહીએ કે આ બંને માટે આરની કિંમત સમાન છે, તો આપણે તેમની વચ્ચેનો તફાવત સમજાવવા વીજભારનો ઉપયોગ કરી શકીએ. આયનને તોડવા માટે તમારે આ આયનીય સંયોજનમાં કેટલી ઊર્જા ઉમેરવી પડશે તેનું માપન આ ગલનબિંદુ દર્શાવે છે. આપણે અહીં એવું અનુમાન લગાવીએ છીએ કે જેમ એફ ઈ વધે, સ્થિત વિદ્યુત બળ વધે, તેમ અહીં ગલનબિંદુ પણ વધે છે. જેમ જેમ આ બંને આયન વચ્ચેનું સ્થિત વિદ્યુત બળ વધે તેમ તેમ તે આયનને તોડવા આપણે તેમને વધારે ઊર્જા આપવી પડે અને આપણે તેને આપણા પ્રથમ ઉદાહરણમાં જોઈ શકીએ. જો આપણે આ મેગ્નેશિયમ ઓક્સાઇડના વીજભારની વાત કરીએ તો મેગ્નેશિયમ પાસે 2+ વીજભાર હોય છે અને આ ઓક્સાઇડ પાસે 2- વીજભાર હોય છે. તેવી જ રીતે જો સોડિયમ ફ્લોરાઇડની વાત કરીએ તો સોડિયમ પાસે +1 અને ફ્લોરાઇડ પાસે 1- વીજભાર હોય છે. અહીં આ બંને માટે આરની કિંમત સમાન છે, તેથી મેગ્નેશિયમ ઓક્સાઇડનો વીજભાર સોડિયમ ફ્લોરાઇડના વીજભાર કરતાં 4 ગણો વધારે છે. માટે મેગ્નેશિયમ ઓક્સાઇડમાં આ Q1 Q2નો ગુણાકાર સોડિયમ ફ્લોરાઇડ કરતાં 4 ગણો વધારે છે. આમ મેગ્નેશિયમ ઓક્સાઇડ માટે Q1 અને Q2નો ગુણાકાર વધારે છે, જેના કારણે આપણે એવું અનુમાન લગાવીએ છીએ કે તેનું ગલનબિંદુ વધારે છે.
હવે આપણે સોડિયમ ક્લોરાઇડ અને સોડિયમ ફ્લોરાઇડની સરખામણી કરી શકીએ. હવે અહીં સોડિયમ ક્લોરાઇડનું ગલનબિંદુ 801 ડિગ્રી સેલ્સિયસ છે અને સોડિયમ ફ્લોરાઇડનું ગલનબિંદુ 993 ડિગ્રી સેલ્સિયસ છે, જે આપણે અહીં જોઈ ગયા. આ વખતે આયન પરનો વિદ્યુતભાર સમાન છે. બંને સંયોજનમાં જો સોડિયમની વાત કરીએ તો તેની પરનો વિદ્યુતભાર 1+ છે આ પ્રમાણે, અને જો તેવી જ રીતે અહીં આ સંયોજનમાં ક્લોરાઇડ 1- છે અને અહીં ફ્લોરાઇડ 1- છે. આમ Q1 ગુણ્યા Q2 બંને માટે એક સમાન છે. Q1 અને Q2નો ગુણાકાર બંને સંયોજનો માટે બદલાતો નથી, પરંતુ હવે આપણે એનાયન બદલીએ છીએ. આપણે ફ્લોરાઇડથી ક્લોરાઇડ લઈએ છીએ. આપણે અહીં સોડિયમ ક્લોરાઇડમાં આરની કિંમત વધારીએ છીએ અને જો છેદમાં આરની કિંમત વધારે હોય તો સ્થિત વિદ્યુત બળ ઘટશે. જો તેને બીજી રીતે વિચારવું હોય તો જેમ સોડિયમ ક્લોરાઇડથી સોડિયમ ફ્લોરાઇડ તરફ જઈએ તેમ આરની કિંમત ઘટે છે, જેના કારણે ગલનબિંદુ વધે છે. આમ અહીં આ બંને સંયોજનોની જોડમાં જેની પાસે ગલનબિંદુ વધારે છે તેની પાસે સ્થિત વિદ્યુત બળ પણ વધારે છે અને આ થવાના બે કારણ છે. ક્યાં તો તેમની પરનો વિદ્યુતભાર વધારે છે, એટલે કે Q1 અને Q2નો ગુણાકાર વધારે છે, અથવા તેમનામાં રહેલા બે આયનો વચ્ચેનું અંતર ઓછું છે. આમ કુલંબના નિયમનો ઉપયોગ કરીને સ્થિત વિદ્યુત બળને સંયોજનોના કેટલાક ગુણધર્મો સાથે કઈ રીતે સંબંધિત કરી શકાય તેના આ બે ઉદાહરણ છે.